જય માતાજી મિત્રો, આજે આપણે રજા છે. આજે જવાનું નંદાણા મોગલમાના દર્શને. આપણે ગાડી રેડી છે, આ ગાડી લઈને જવાનું છે. ચાલો મિત્રો, આજે મોગલમાના દર્શને તમને દર્શન કરાવું મોગલ માતાજીના મંદિરે, નંદાણા ગામ.
હોટલ. ચાલો, પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાઈ નાખવું. હવે ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું, થોડું પુરાઈ લેવી હવે. ફાઇનલી પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરવાનું ચાલુ. આપણું ગાડીનું પેટ્રોલ ભરાઈ ગયું છે. હવે પૈસા લઈ લઈએ, સ્કેનર કરી નાખવી હવે. હમ ગૂગલ પે કર્યો. ફાઇનલી નંદાણા ગામ પહોંચી ગયા છીએ આપણે મોગલમાના દર્શને. જોઈ શકો છો નંદાણા ગામનું બોર્ડ, સામે મોગલમાનું મંદિર છે. ચલો મિત્રો, દર્શન કરીએ આજ મોગલમાના. મોગલમાના દર્શન કરાવું. જય મોગલમાનું મંદિર. ચાલો મિત્રો, આજે આપણે દર્શન કરવા મોગલ માતાજીના. માતાજીનું મંદિર છે મોગલમાનું, તમે જોઈ શકો છો. માતાજી મંદિર, હાઈવે રોડ છે, નંદાણા ગામ. દર્શન મોગલ માતાજીનું મંદિર, અંદર જવાનો રસ્તો અમે તે જોઈ શકો છો તમે. ચાલો મિત્રો, અંદર જઈએ.
જય મા મોગલ. મંદિર છે મોગલમાનું. આપણા ગાડી લઈને જાય છે. દર્શન કરી લઈએ મિત્રો. મંદિરમાં વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે વિડીયો મંદિરમાં નથી ઉતાર્યો આપણે. ધજાના દર્શન કરાવી દો તમને બધાને મોગલમાના. એ મેદાન છે, એ મંદિર પાછળ વાળી છે, જોઈ શકો છો તમે. પાણીનું પરબ પીવાનું. આપણે આવી ગયા નંદાણા ગામ મોગલમાના દર્શને. દર્શન કરી લીધા છે મિત્રો. તમે પણ દર્શન કરી લો વિડીયોમાં મા મોગલના. મિત્રો તમે મોગલમાના દર્શન કરીને હવે ઘર બાજુ પાછા નીકળી ગયા છીએ આપણે. જોઈ શકો હાઈવે રોડ. મોગલ માતાજીના દર્શન કરી લીધા છે. નિરાતે નિરાતે ગાડી લઈને નીકળી ગયા આપણે ઘર બાજુ. એ આજે આપણે જઈને નાસ્તો કરશું, પછી ઘરે જઈશું. મિત્રો આપણો નાસ્તો આવી ગયો, દાબેલી હો, દાબેલી ખાવી. ચાલો મિત્રો, આજે લીલી ચટણી ને જોરદાર છે દાબેલી. એક ડીશ તો ખાઈને મૂકી દીધી, હવે બીજી ડીશ લીધી છે ખાવા માટે. ચાલો દાબેલી ખાઈ લેવી. તમારે ખાવી હોય તો આવો મિત્રો દાબેલી ખાવા. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો વિડીયો ગમે તો તમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. હવે મળશે આપણે નેક્સ્ટ વિડીયોમાં.